તો તમે રાડારાડી તો ન કરો,
તો બાયણું ખોલ લે.
તો daipar તો તમે લેતા જાઓ ભેગું.
નથી જોતું તારો લબાચો, બાયણું ખોલ.
હાય, હું છું mamu fame rj vinod અને મારી સાથે છે અર્જુન ગજ્જર. ફરી પાછા એક શિકાર ઉપર એક prank પર નીકળ્યા છે, પણ એક રિક્વેસ્ટ એ છે કે પ્લીઝ વિડીયો શેર કરો, હા કોમેન્ટ કરો, લાઈક કરો અને તમે વિડીયો શેર કરશો તો લોકોને મજા પડશે અને એ સબસ્ક્રાઈબ પણ કરશે ચેનલને.
શેર કરતા રહ્યો ભાઈ, શેર કરતા રહ્યો.
ચાલો, રેડી?
Ready ready.
Jamnagar.
આવી જાઓ
શું લેશો?
જમના, આવી જાઓ ને, હવે આવી જાઓ.
તોય
અમે તો એમને એમ જઈએ છીએ, તો તમે હાથ દીધો તો બેસી જાઓ ને. કાંઈ નથી જોતા, કાંઈ ચા પાણી પી લઈશું રસ્તામાં.
ના ના તોય પણ
હાલો ને ભલા આમાં હું પૈસા લેવાના, અમે જઈએ જ છીએ. તમે હાથ દીધો તો મને એમ થયું કંઈ કામ હશે તમને તો, એટલે બેલ્ટ પહેરી લો ને પટો, અને થેલો એવો તો પાછળ મૂકી દો, કદાચ બેસવામાં ઓલું થતું હોય તો.
તોય પૂછ્યું તો ખરા ને.
આ લઈ લો તો ભાઈ થેલો, સરળતા રહીએ ને ભાઈને બેસવામાં. ક્યાં, જામનગરના?
નહીં, Rajkot.
ઓકે, શું નામ તમારું?
અમરીશ.
અમરીશભાઈ. લગભગ કેટલા, સો દોઢ સો સવા સો કેટલા હાલે જામનગરના?
સવાસો.
ઓકે, કે તમે જાતા હો રેગ્યુલર ખબર હોય, અમને તો પાછી ખબર ન હોય.
હમ તમે ડૉક્ટર?
હે, ના ના, ડૉક્ટર નથી, ના, આ તો ભાઈબંધની ગાડી લીધી, એક ફાર્માસ્યુટિકલ કંપની છે એમાં કામ કરીએ છીએ.
સિમ્બોલ. બરોબર.
એટલે પછી ત્યાં જઈને થોડું રિસર્ચ કરીએ, રસ્તામાં કદાચ કોઈ મળે તો રિસર્ચ કરીએ, એવું બધું કરીએ.
હમ હમ
હમ
હમ
આ થોડું કામ હતું એટલે હાફ ડેની રજા લીધી છે.
બરોબર. લો ખાઓ, મેંગો ફ્લેવર છે, મજા આવે. આ અમારી કંપની બનાવે છે, મેંગોનો ટેસ્ટ આવતો હતો એકદમ.
હમ
પહેરી લીધું ને તે?
અંદર પહેરેલું છે.
હમ આ તમને પેટમાં આમ કંઈ ખાધા પછી છે ને બે એક મિનિટ પછી છે ને પેટમાં આમ થોડું આમ ગડબડ જેવું થશે આ ખાધા પછી. અને ખાધું ને તમે, એટલે ચૂસવાની હતી, અમારી કંપનીની દવા છે. ખાધા પછી ને ગડબડ થાય, ઝાડા થાય, આપણને પેટ સાફ થઈ જાય.
ગડબડની ક્યાં દેશ હવે?
તમને કીધું તો ખરું, ઓલી
અરે daipar હે, તમે ચિંતા કરો માં.
daipar ઝાડાની ગોળી તમે daipar પહેરી લેજો, તમને ગડબડ થાય ને એટલે સીધું daipar પહેરી લેજો.
અરે પણ હું શું કામે જાઉં છું શું નહીં ખબર છે? પેલા પૂછ્યા વગર તમે એમને એમ દઈ દો ગોળીઓ.
હવે એમાં પણ એમાં આમાં તમને કાંઈ નહીં થાય એટલે daipar.
આમાં daipar સેજ ઝાડા થાય, ગુડગુડ થાય ને પાણી જેવું
શું કાંઈ નહીં થાય?
હમ અને અમને છે ને ખબર પડી જાય, તમે daipar પહેરી લેજો એટલે છે ને અમે ચેક કરી છે કે daipar માં કેટલી ક્વોન્ટિટીમાં
નીકળશે, બાકી કઈ નહીં.
આ daipar અમે પહેરી શકી?
daipar છે ને એ સાચ. પણ તમને પેટમાં થાય તો એ મોટાના જ daipar બનાવીએ છીએ અમે,
મોટાના બનાવી કીધું તો
પણ તમે પૂછ્યા કાંઈછા વગર દઈ દો ભલા માણા.
પણ તમને આમ બીજું કાંઈ નહીં થાય.
પણ બીજું કાંઈ થાય કે ન થાય તો પૂછો તો ખરા.
એટલે શેનું પૂછી daipar ને?
એમને એમ દઈ દો ટીકડી વાલીઓ.
પણ તો અમારે બધું ઓલું ટેસ્ટિંગ કરવું કેવી રીતે કરી?
પણ તમ તમને પૂછ્યું તો તમે ના, તમને પૂછ્યું તો તમે હા ન પાડત.
પણ તો અમે જ મળ્યા એટલે એમને એમ બટકાવી દેવાની.
રસ્તો તો છે ને આપણી પાસે daipar છે, એટલે તમને પેટમાં કાંઈ ગડબડ થાય એટલે ફટાફટ તમે daipar પહેરી લેજો અને પછી ક્યાંક હોટલ ઉપર આપણે ઊભા રાખશું ત્યાં તમે ચેન્જ કરી લેજો અને પછી daipar આખે આખું અમને આપી દેજો એટલે અમે રિસર્ચ કરશું એના ઉપર. અરે
બુદ્ધિ વગર ના આ મારું મગજ ફરે છે
અરે ભાઈ ટેન્શન ન લ્યો, કાંઈ નહીં થાય, ખાલી ઝાડા જ થાય.
એટલે થાય એ કન્ફર્મ.
હે, આ તો ગોળી ખાઈ ગયા છો તો થશે તો ખરું જ ને ગોળી.
તો મને હવે જો ગુડગુડ ચાલુ થઈ ગયું પેટમાં.
પણ મેં તો અમે તો પહેરેલા છે એટલે અમને વાંધો ન આવે. તમને કઈ થાય છે અત્યારે?
ક્યાં થવાનું હું ટોકે થઈ ગયું તો કાંઈ?
અરે તમે ટેન્શન ન લ્યો, જો થાય ને તો પરબારું ભેગું જ છે daipar. જો એમાં કાંઈ ન હોય ભાઈ, આમાં જો આમ રાખી.
આ તમારા બધા લબાચા બંધ કરો ભાઈ.
અરે પણ કાંઈ ન હોય,
ના મને આ નથી મગજમાં ઉતરતું બરોબર.
પણ ખાલી જોઈ તો લ્યો તમે.
અને ના આ તમે જે આ ગોળી બોળી આપી ને એનું કંઈક કરો પેલા.
જોઈ તો લ્યો જો.
હાલો,
પણ આ daipar કદાચ હવે એ રસ્તો કરી દેવું, પણ આજે હમણાં તમને
હા તો એનો જ રસ્તો છે,
એ મારે કાંઈ લબાચા નથી જોતા તમારા.
પણ હમણાં ચાલુ થઈ જાય તમે શું કરશો?
આમાં કોઈનું નહીં હાલે. અરે આમાં કાંઈ ન હોય જો પછી
મૂકને એટલે મગજની ક્યાં
આ પણ આ જોઈ લ્યો,
એ મારે કાંઈ નથી જોતા એ
પણ તમે જો
જો આમ વ્યવસ્થિત
લબાચા તમારા.
પણ તમે આ જોઈ તો લો, નહીં તમે અમારે તમને પહેરાવવું પડશે.
માથે,
ના ના ના,
હે,
આમાં કાંઈ ન જ આમ પછી હાલી હગો વ્યવસ્થિત તમે.
ઉપર તમારે પેન્ટ આવી જાય.
એ મદન માપમાં રહેજે હવે તું.
અરે હું તમને સમજાવું છું,
અરે માય ગયું, મારે કાંઈ નથી કરવું. હું બે ને પછી ક્યાંક ખોટા આટી દઈશ હો. હવે
અરે પણ એમ નથી કેતો તમને અહીંયા શરમ આવે પહેરવામાં.
તમે ક્યાંક હોટલની અંદર જઈને પહેરી લેજો.
હા
મારે આ લબાચા જોતા જ નથી.
પણ એમ નહીં પછી બીજા લબાચા આવશે ને રાખશો ક્યાં તમે?
પણ એમ નહીં, તમે
ઓલી ગોળી ખાધી છે તમે,
એ ગોળીનું કરો પેલા.
એટલે કહું જો આ
તમે ખવાઈ ગઈ એનું કઈ પાછી તો નીકળે નહીં.
તો ડોક્ટર છો ને રિસર્ચ કરો હતો.
તમે સાઈઝ ચેક કરો,
ડોક્ટર નથી, અમે તો રિસર્ચ વાળા છીએ.
હા તો હા તો એમાં દીધું એ છે ને કંઈક તમને રિસર્ચમાં.
આ તો આ આ પહેરી લેજો. ઈ એનું કાંઈ નથી, daipar જ દીધા છે. ગોળી પછી સીધું daipar જ આવે.
daipar જ
રાખો હમણાં જરૂર પડશે.
મૂકી દે.
પણ હું તમને આપ
તું હું જ્યાં તે સમજસ અમને ઓળખસ તું મને?
હે પણ ઓળખતો નથી, પણ હમણાં આવા પણ આ ઓલી તમે ગોળી ખાઈ લીધી, હમણાં ચાલુ થઈ જાય,
તો ગોળી ગઈ તેલ પીવા,
પણ અહીંયા પછી બધું ભરાઈ રહે,
અને આ મારે જોતુંય નથી આ તમારા લબાચા.
પણ ભરાઈ રહે બધું અહીંયા.
હમણાં વાસ આવશે ગાડીમાં.
હા
આ તમારા ધતિંગ બતિંગ બધાય બંધ કરો.
અરે ભાઈ એમાં કાંઈ ન હોય, જો એમાં તમને શરમ આવે છે તો આપણે અહીંયા ક્યાંક ઊભા રહી જાય. હું એમ કહું કે પહેરતા આવડે કે પહેરતા અમે, પણ એમાં કાંઈ ન હોય, ગમે એ પહેરી શકે, ઓળખતા ન હોય એ પહેરી શકે.
હવે ઓળખો મને.
હા, ઓળખતા નો એ પહેરીએ કે આમાં કઈ ઓળખાણની જરૂર ન પડે.
અરે તમે રાખો, તમને બીજી વાર કામ આવશે. કોક દીક ભવિષ્યમાં પાછા બીજી વાર ઝાડા થાય તો તેથી તમારે ઊભું ન થવું, હુતા હુતા કરી લેવાનું.
અરે આ લબાચા જ નથી જોતા તમારા એ કઈ.
અરે આ સારું હે, આની જાહેરાત જોવો હમણાં હીરો હિરોઈન કેટલાય કરવાના હે.
ઈ ભલે કરે કરવા વાળા.
શરમ આવે છે તમને પહેરતા?
તમે હવે હેને રેવા દેજો બે.
અરે પણ હું પૂછું શરમ આવે
મારી સહન શક્તિની હદ થઈ હો હવે પૂરી.
તો ક્યાંક ઊભે રાખને મોટા તો.
એમને તમને શરમ આવતી હોય તો અમે પહેરાવી દઈએ તમને,
હા હું પણ નથી પહેરવું એમ તો અહીંયા નો.
મેં શું કીધું? હવે મારી સહન શક્તિની હદ પૂરી થાય પછી નુકસાની કાંઈ થાય તો કહેતા નહીં બે માંથી એકેય.
પણ એમ નહીં તો આ નીકળી જાય તમારે તો તમારે ઈ નુકસાની થઈ જાય.
હું એટલામાં સમજી જાજો બે.
પણ એ નીકળી જાય તો અમને ગાડીમાં નુકસાની થઈ જાય અમારી.
હે તું રેવા દેજો, મગજના ખૂટા હલાવતો નહીં.
પણ હું તમને સમજાવું છું, તમે ઓલી ગોળી
અરે
મેં શું કીધું?
ખા પણ તમે ઓલી ગોળી ખાઈ લીધી છે ને એટલે
સમજાવે ભાઈ, મને જો આવવાનું ચાલુ થઈ ગયું, તમને હવે શરૂઆત જ હશે, ભરાવાનું ચાલુ થઈ ગયું.
જે એનું daipar ભરાવાનું ચાલુ થઈ ગયું. હમણાં તમારે તમે daipar નથી પહેર્યું, ભરાશે ક્યાં બધું?
આહા હા થઈ ગયું હવે મારે
તું રેવા દેજે, તારું તો બધુંય ભરાઈ જાય, એનું તો ભરાઈ ગયું હે.
તમારું હમણાં ભરાય ભાઈ, તમે પહેરી લ્યો.
હો
સાચું કહું મોટભાઈ, તમને કહું પહેરી લ્યો તમે.
તું તો રેવા જ દેજે હાવ.
પણ ઈ જ કહું હું, તમે પહેરી લ્યો. અહીંયા સાઈડમાં ઊભી રાખને આપણે પહેરાવી દઈએ.
ક્યાંક હોટલે આપણે વયા જઈએ, હોટલે. પણ તમે યાર મને મારું ઘડું તો મૂકો યાર.
પણ મૂકી તો દ્યો તમે, સાચું કહું પહેરી લ્યો, પછી નકામું બીજા જોડી કપડા હે તમારી પાસે.
બીજા જોડી કપડાની ક્યાં દેસ તું?
અરે પણ એમને
હે
પણ એમને પૂછે, પણ એમને તમારી પાસે કપડા એમ નહીં કપડા હોય ને તો તમારે આ કપડા કદાચ
પૂછ્યું બીજા જોડી હોય તો
તમે પૂછ્યા વગર ગોળી આપી જ કેમ બે?
બગ પણ
કોને પૂછીને દીધી?
તો તમને બતાવી હતી તો ખરા, હાથમાં તો દીધી
ગોળી બતાવી તો ખરો, ખાસો તમે જાતે જ ખાધી
હે
જાતે કઈ. અમે તો તમને પણ એમને આમ તો તમને નહોતી દીધી ખાવ
તમે એવું કીધું તું? તો એમ દીધી તો એમ કહેવાય ને કે આની છે આ ગોળી.
શું તો તમે ખાવ નહીં પણ.
તો તમને મેં કીધું તો ખરું મેંગો વાળી મેંગોની ગોળી એમ.
હે હા તો મેંગો માંથી આ ક્યાંથી નીકળ્યું આ બધું?
હા
તો એમ નહીં તો એ તો પછી તમને મેં કદાચ તમને ઘણાને એવું થાય ન એ થાય ની અસર ન થાય એટલે તમને કીધું નહીં શરૂઆતમાં,
શું
હું કઈ
પછી કીધું.
કીધું નહીં?
પણ હવે યાર અમને આ આ અમારું આ આ મૂકીને daipar પકડી લે, હમણાં તમારું ભરાવી જાય બધું.
પણ આ મૂકો તો ખરા, આને તો મૂકો પણ. હા
મારે આ કાંઈ નથી જોતા તમારા લબાચા.
પણ તમને થાય તો શું કરશો? બીજા જોડી કપડાય નથી, પેન્ટ હે બીજું.
તું હવે રેવા દેજો, તું રેવા દેજે હવે.
પણ એમ નહીં પૂછું, પણ આ અમારી ગાડી બગડી જાય એટલે કહું.
તો બે હાયડા પેલા કીધું તું.
પણ એમ નહીં, આપણે અહીંયા ક્યાંક સાઈડમાં ઊભી રાખી હું તમને પહેરાવી દઉં.
નહીંતર એવું તો અમે આમ મોઢું કરી નાખીએ, આપણે આપણે બે આમ મોઢું કરી નાખીએ, તમે આમ થોડું તમે આ પહેરી લો daipar.
હં હા, આપણે આમ જોઈ જાય, આમ જોઈ જાય, પહેરી લેજો.
તમારી બેની કરો હવે અને મને અહીંયા ઉતારી દ્યો હેઠો.
હવે તમે નીચે ઉતરશો તો પછી તમને લાગશે તો તમે
ભલે લાગે,
પાણી નહીં હોય પણ.
એ મારે જોવાનું હે.
અરે પણ તો આ રાખો ને.
તો
એ મારે લબાચા તમારા નથી જોતા,
થોડી પહેરી તો લ્યો તમને
હા,
નથી પહેરવું.
બધું બગડી જાય.
હજી છેલ્લી વાર બેયને કહું છું હો, હું નુકસાનીમાં તમે જાઓ પછી કહેતા નહીં. ઓળખો તમે મને કોણ છું હું?
પણ એમ નહીં, તમે ક્યારના કે ઓળખો છો, પણ પછી તમને કોઈ નહીં ઓળખે, ચાલુ થઈ જાય તો બધું.
મને બધાય ઓળખે.
કોઈ દી પહેર્યું આ
મારે એ લબાચો પહેરવો જ નથી.
લબાચો નથી, આ daipar કહેવાય.
આ આને daipar કહેવાય, લબાચો નથી
હા, એ તમે જે કહેતા હોય
તમે પહેરશો ને તમને એમને મજા જ આવશે.
આમાં.
જો
હા, અને આમાં લબાચો નાખવાનો હોય.
એમ નહીં,
એ અમે કાઢી બરોબર જ ત્યાં.
મેં કરી લીધું, ખબર પડી કોઈને? પડી તમને?
જો એને
એ તમે જે કર્યું હોય એ તમારો પ્રશ્ન છે,
જોઈ લ્યો, બહાર ક્યાંય આવ્યું નહીં.
આને છે ને દવા ખાધી, એને ચાલુ થઈ ગયું, મને ગડબડ ચાલુ થઈ ગઈ, તમને હમણાં થોડીક વારમાં ગડબડ થઈ જાય. અરે દે ને daipar, મારી
પણ
મારે નથી જોતું.
ગાડી બગડી જાય. પણ ગાડી બગડી જાય, આમાં
પણ યાર ઘા નો કરો, પહેરી રાખો.
ગાડી બગડી જાય.
એટલે તમને બેને સમજાતું નથી હું કહું એમાં એક
ગાડી બગડી.
પાણી નથી લીધું આજે આપણે.
એ કઈ ભાષા સમજાય છે કે નહીં બેયને?
આમ જો કેવી મજા આવે, તમે ખાલી એકવાર ટ્રાય.
પણ તે હું ખાધું તું આજે? વાસ આવે છે બહુ.
પણ ઈ આ થોડુંક એને હલાઈ ગયું ને એમાં, બાકી તો વાસય ન આવે આમાં.
ગાડી ઊભી રાખો, હાલો હું મને ઉતારી દ્યો.
daipar પેલા પહેરી લે, નહીં તો તકલીફ થાય.
હા,
ભાઈ નથી જોતું તારો લબાચો,
અરે યાર મારું daipar નીકળી જાય, સીટ બદલી જાય બધી.
તો પહેરી લે તું.
મેં તો પહેર્યું હે, પણ
હા તો બીજું પહેરી લે.
એ બીજું જ છે, અંદર એક પહેર્યું છે ને ઉપર તમને બતાવવા માટે પહેર્યું છે એને.
બીજું હવે થોડીક વાર પછી. હા
સમજતા નથી કયું ના બે માંથી એકેય.
તમે પહેરી લ્યો, ઝાડા થાય, સીધી લીટી થઈ જાય.
હા, પાણી જ આવશે.
તમે બે મગજનું દહીં ન કરો, સમજી જાવ એટલામાં.
જો આગળ જાવ ને પહેરી. અરે પણ ભાઈ તમે એમ ધક્કો તો ન મારો.
તો મારું નહીં તો તમારે બે ની આરતી ઉતારવો,
પણ આરતી ઉતારવાનું નથી કેતા, પણ તમારે ચાલો અમે તમારા સારા માટે કહીએ છીએ કે હમણાં બધું આ તમારું પેટ હમણાં છૂટું થઈ જાય.
હમ
એ ભલે છૂટું થાય.
પછી ઝાડા આવશે, હું નહીં આપું હો daipar,
નથી જોતો આ લબાચો તમારો.
હું પછી નહીં આપું. તમે યાર આવું કરો યાર, એક તો મફતમાં daipar આપ્યા
તો કોને કીધું દેવાનું? અમે માંગ્યું?
તો તાર તો ઝાડા તો
પણ તમે ગોળી ખાધી હમણાં,
હા તો ગોળી તમે દીધી કોને પૂછીને?
આમાં તો રિસર્ચ કરવા નીકળ્યા હતા,
હા તો રીસેજ એટલે હું જ મળ્યો?
પણ હવે થઈ ગયું એ થઈ ગયું. દાઈ
પણ થઈ ગયું થઈ ગયું એમ કઈ બગીચા હે?
આમાં લોકોનું કેટલાનું ભલું થાય.
અરે ભલું થાય એનું થાય. અત્યારે મારું
પણ અમારે અમે ચેક કરવું કેટલું અંદર હમાય છે.
હા,
તો તમારું જોવો ને, ગામનું જોવા બેહો છો તો
તો અમારું તો ચાલુ જ છે, ચાલુ જ છે.
ચાલો અમે અલગ અલગ ઉપર રિસર્ચ કરીએ છીએ, અલગ અલગ લોકો ઉપર. હમણાં બે
જો મારે મારે હે ને ચારસો ગ્રામ થાય તો વધુ કોક કરતું હોય તો ખબર પડે ને અમને.
એ તો બસો નાખીને જોઈ લેવાય, આપણે માપી લેવાય.
ભાઈ લઈ
આવી રીતે કોકની પથારી ન ફેરવાય બે.
પણ તમે
એમ ન ખબર પડે.
પેલા ખબર હતો ગાડીમાં જ નો બે તમારી.
એમ નહીં તો તમે હવે રાડારાડી કરો છો તો તમે જોરથી બોલશો તોય નીકળી જાય.
મગજ ફેરવામાં બે હજી કહું હું. હવે મગજ હાવ ગયો હે, હદ પૂરી થઈ મારી.
બહાર પહેરી લેજો, અંદર ન પહેરતા બસ.
તને કીધું નથી જોતું મારે.
પણ એમ નહીં યાર, તમે એમ કહું કે બહાર પહેરી, હા ઈ પહેરી લે
એ નાના છોકરાની જેમ કરો, નાના છોકરા એમ ન કરે.
ઈ ભલે કરે કે ન કરે, પેલા તમે મને પૂછ્યું તું ગોળી દીધી ત્યારે
ગોળી હવે પૂછ્યું તું કે નતું પૂછ્યું? હવે ખાઈ ગયા તો daipar નું તો પૂછીએ છીએ. ફટાફટ daipar લઈ લ્યો, પહેરી લ્યો.
થઈ ગયા પછી બધું.
પણ તો ઈ પછી જ પહેરવાનું હોય યાર.
તો ક્યાં તમારે થઈ ગયું અંદર? પછી અંદર એટલે થઈ ગયું તમને અંદર થઈ ગયું છે કાંઈ?
મને તો થાતા રહે, તમને બે ને થઈ જાય હો.
અરે પણ એમ નહીં તો ઈ
એટલામાં સમજી જાજો,
આ લ્યો રાખો,
નથી જોતું.
અહીંયા રાખો તો ખરા, કામ આવશે તમને. એમ પછી એમ અફસોસ થાય પહેરી લીધું હોત તો સારું હતું.
એટલે હજી કહું હો, મગજ નો ફેરવ મારો. તમે બે મગજ નો ફેરવો,
તમારા ભલાઈ માટે કઈ.
પછી હું મારવા માંડીશ.
અહીંયા ભાઈ ગાડી ખરાબ થઈ જાય.
પણ તમે ગાડી તમે તમને થઈ જાય તો તમે ઊભા નહીં થઈ શકો, ક્યાંથી મારશો અમને?
હા
ઈ મારે જોવાનું એ મારો પ્રશ્ન છે. તમે ગોળી દઈને છૂટી ગયા ને, પૂછ્યા કાઈછા વગરની ગમે એને ગોળીઓ દબાવી દ્યો હો.
તો પણ એમને તમને daipar દીધું ને,
અરે તારું માઈ ગયું daipar, ખોલ
પણ પણ એમ નહીં ખુલે ઈ.
બૈણું ખોલ
તમે
તો ખોલ, નકર તોડી નાખવું.
પણ તમારામાં એટલો જોર જ નહીં, ઈ તો ઈ તોડવા જાઓ બળ કરશો તો બીજું કંઈક નીકળી જાય બળમાં.
ઈ મારે જોવાનું હે.
એના કરતા ભાઈ લપ કરો daipar પહેર.
એટલે ભાઈ નથી પહેરવું, તને કીધું તું રેવા દે.
અરે
હવે
પણ લપ ન કરવાની, આમાં પહેરી લેવાનું હોય એમ. ના ના
બે ને હું એને મારીશ. હવે
માર ખાઈ લે ઈ પેલા તમે આ પહેરી લ્યો
મારે નથી પહેરવું, કીધું ને એકવાર.
પહેરી લો ને, આમાં રિસર્ચ પૂરું થઈ જાય આમાં અમારે
યાર, અમારે પછી ત્યાં બતાવવું પડશે કેટલું.
હા તો એ તમારું બતાવી દેવાનું.
પછી નીકળ.
આ ચારસો વાળું છસો નીકળ્યું જોઈ લ્યો.
બસો
એમ નહીં, તમે મારી વાત સાંભળો. તમે છે ને કઈ રીતે શું છે તમે, અમે તમને પ્રશ્ન પૂછતા જાજો, તમે પ્રશ્નના જવાબ દેતા જાજો.
પ્રશ્ન ગયા તમારા માય.
આ લ્યો હવે, આ વિખાઈ ગયું હોય પહેરી લ્યો, ઘડી વિખાઈ જાય આની.
હજી રેવા દે તું ભાઈબંધ.
જો અહીંયા પાણી આવ્યું, તળ નહેર આવી છે, પાણી આવ્યું,
એને લાગી ગયું, એને કયો
અહીંયા ઉતર
તો તમને હમણાં લાગશે.
મારું જોયું જાહે.
તો ક્યાં જાહો, ક્યાં જાહો?
તમારે બે ને હાથ કરવાનું હતું ને, ગોળીઓ પાવા જવા તા ને,
પણ એમ નહીં જાહો ક્યાં તમે, લાગશે તો હું એ વિચારું કરશો હું તમે પાણી નથી
તો હવે બધું વિચારો હો. બે દઈ દીધા પછી ગોળી
તો પણ daipar તો હે એટલે તો હં
તો daipar તો અમે પહેર્યા જ છે daipar, એટલે અમને કઈ ચિંતા નથી. તમે નથી પહેર્યું daipar એની ચિંતા છે.
તો તમારું બે કરો ને તમે.
આમાં પાણી બચશે તમને ખબર હે?
પાણી ની ક્યાં દેશ તો પણ હે પાણી પાણી ની.
અરે પણ પાણી એમ નહીં, પાણી બચે આનાથી, પાણી બચે આનાથી.
આ ડોક્ટર નું નામ વાંચીને આમાં બેઠો ને તમે બે આવા નીકળ્યા છપરી હાવ.
અરે
પણ એમ નહીં
હે
પણ એવું હા છપરી તો ન કહો અમને, અમે તો રિસર્ચ કરવા નીકળ્યા છે.
યાર હવે હા
છો એક છો પાણી પાણી નું કરે હે.
પણ એમને આમાંથી પાણી બચે તો ખરા ને, એમ હું એમ કહું. હરમાં કેટલા ડબલા ખાલી થતા હશે? આ પહેરી લ્યો તો પાણીની જરૂર જ નહીં.
સીધું ફેંકી જ દેવાનું, સીધું જ્યાં ફેંકો ત્યાં ખાતર થાય.
હા, યુઝ એન્ડ થ્રો.
બુદ્ધિ વગર ના તું ધ્યાન રાખજો બોલવામાં, ઘૂસતા ભેગીનો પાડી દે.
પછી ખાતરમાં હું મેં ખરાબ કીધું?
હું ખાતરમાં હું ખરાબ કીધું?
તો અમે આ પર્યાવરણને નુકસાન ન થાય એવી વસ્તુ બનાવી.
તો અત્યાર સુધી હતા ક્યાં પર્યાવરણ પર્યાવરણ કરો હતો?
તો અત્યારે અમે રિસર્ચ કરી ને, પાણી બચશે, પર્યાવરણને મદદ થાય,
હા તો તો અત્યાર સુધી હતા ક્યાં આટલું બધું વિચારવો હતો?
ખાતર બનશે. અરે આ તમે રાખો તો ખા.
હે બુદ્ધિ વગરના,
અરે પણ એમને તમે ખારા.
તને ના પાડી ખબર નથી પડતી. આ બાયણું ખોલો,
નહીં છે, લોક છે પણ.
ખોલ ખોલ ને મદન, બાયણું ખોલ, ખબર નથી પડતી
તમે તમે રાડા રાડી તો ન કરો.
તો બાયણું ખોલ ને.
તો daipar તો તમે લેતા જાઓ ભેગું.
હા, લેતો લેતો.
નથી જોતું તારો લબાચો. બાયણું ખોલ, બાયણું ખોલે,
અરે પણ તમે આ ખેંચો તો નહીં મને.
બાયણું ખોલ,
અરે ખોલું ખોલું, તમે ખોલું છું.
ખોલે ખોલે.
ખોલ, નથી પહેરવું.
તમારે નથી પહેરવું daipar? પણ મને તો મૂકો આપું.
પેલા બાયણું ખોલ, રાખ,
હાલે.
નાખી દે તારી ન્યા.
ગુસ્સે ન થાવ. મારું નામ rj vinod છે, આ અર્જુનભાઈ છે. અમે છે ને મસ્તી કરીએ કારમાં બેસીને, એને ઇંગ્લિશમાં prank કહેવાય. તમારી મસ્તી કરી તેને ઓલી પીપર હતી મેંગો ફ્લેવરની, કાંઈ નહોતું એવું,
હું મગજની તમે બે
અરે મસ્તી કરતા હતા એમનો પીપર એમ.
કાંઈ નહોતું એમ, કાંઈ થોડી કાંઈ કોઈને ઝાડા થઈ જાય એમ.
હજી જો બે વધારે હલાવ્યું હોત ને મારા માં કસમ બે ને ઝાડા કરાવી દે તો.
અરે મસ્તી કરતા હતા ભાઈ, જો કાંઈ નથી.
મસ્તી કરતા દે. એટલે પીપર દે તો આ હતી મેંગો ફ્લેવર પીપર, આમાં કાંઈ નથી આમાં.
હા,
નથી ખાવી મારે તારી પીપર.
અરે ભાઈ મસ્તી કરતા હતા, મસ્તી
પણ હવે કાંઈ નથી આમાં, મસ્તી કરતા હતા. દે ભાઈ પીપર દે, પીપર દે.
મસ્તી કરી ભાઈ, મસ્તી કરી.
ત્યાં તમને વિશ્વાસ નથી આવતો, આમાં કાંઈ નથી. જો હું પાછી ખાઈ લઉં.
જો હજી હું ખાય જો,
ખાય
કાંઈ નથી, એમને સાદી પીપર હે, જોઈ લ્યો.
ભાઈ, સામે કેમેરો છે, મસ્તી કરતા જો સામે કેમેરો છે, જોઈ લો.
અમે મેરો ભાઈ મસ્તી કરતા હતા.
યુટ્યુબ જોવો છો કોઈ દિવસ?
યુટ્યુબ જો
એમાં પર સર્ચ કરજો mamu Banaivo ચેનલ, એમાં મારા વિડીયો છે, જોજો, તમને મજા આવશે.
હમ
હા, અને હવે પેટમાં કંઈ થાય ને તો કહેજો, આપણી પાસે daipar પડ્યા. હો, સિરિયસ હો, ખતરનાક હો તમે ભાઈ.
અરે વારો કાઢી નાખ્યો ભાઈ તો.
આ મેં વિડીયો એટલે બનાવ્યો હતો કે અડલ્ટ daipar છે ને એ વડીલો માટે હોય, અને ઘણી વખત એવું જોયું છે કે ઘણા બધા લોકો પોતાના વડીલોને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે.
હમ
તો જેણે આપણા માટે પોતાનું જીવન ખર્ચી નાખ્યું હોય, જેણે આપણને મોટા કર્યા હોય, જેવી રીતે એમણે આપણને બધા જ સુખ સમૃદ્ધિ આપી, એવી આપણી ફરજ છે કે એમનું આપણે જતન કરીએ અને એમનું આપણું ધ્યાન રાખીએ.
ધ્યાન રાખીએ
હમ બરોબર ને?
સો ટકા.
તમે અમારા વડીલ જ છો, તો એક daipar પહેરી લો ને.
તું મગજની પત્તર ઠોકો હો બે.
એક નાનકડી ગિફ્ટ છે અમારા તરફથી. આ ખરેખર છે ગિફ્ટ.
ઈ નો આપ.
અરે છે ખરેખર તો લ્યો, અમારા તરફથી નાની ગિફ્ટ છે. અને સોરી માઠું લઈ ગયું હોય તો, અને આ વિડીયો યુટ્યુબ પર મૂકે તો વાંધો નહીં ને?
સોરી.
હો.
daipar બાઈપર જોઈએ તો તમને કહેજો, અમને આપી દેવું તમને.
ના ના, મસ્તી કરી ભાઈ, સોરી હો.
હાલો, તમને હું જામનગર મૂકી દઉં. જામનગર ક્યાં ઉતારું તમને? વિક્ટોરિયા પુલે ઉતારું કે સાત રસ્તે?
સાત રસ્તે.
ઓકે.